MarsBazaar.Comએ અમદાવાદથી ભારતનું પ્રથમ AI સંચાલિત ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ ઇકોસિસ્ટમ રજૂ કર્યું. MarsBazaar.com 2021માં તેની શરૂઆત થઈ ત્યારથી કંપની પ્રોજેક્ટ ફિઝિબિલિટી સ્ટડીઝ અને પ્રોપર્ટી સોર્સિંગથી લઈ ફાઇનાન્સિંગ, નિયમનકારી મંજૂરીઓ અને વેન્ડર ઓનબોર્ડિંગ સુધીના એન્ડ ટુ એન્ડ ઔદ્યોગિક ઉકેલો પ્રદાન કરી રહી છે. છેલ્લા 3 વર્ષોમાં MarsBazaar.Comએ અદાણી total gas limited, Zydus life science, hi tech group of companies ને જય કેમિકલ્સ લિમિટેડ સહિત અગ્રણી કોર્પોરેટ્સ સાથે સફળતાપૂર્વક કામ કર્યું છે. વડોદરામાં તેનું મુખ્ય મથક અને અમદાવાદ અને ભરૂચમાં શાખા કામગીરી તેમજ સમગ્ર ગુજરાતમાં વધુ વિસ્તરણ યોજનાઓ સાથે કંપની ઉદ્યોગો માટે વિશ્વસનીય ભાગીદારી તરીકે તેની પ્રતિષ્ઠા સતત બનાવી રહી છે. પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયા વિઝનમાંથી પ્રેરણા લઈ MarsBazaar.Comએ હવે માર્સ એઆઈએક્સ, એક કૃત્રિમ બુદ્ધિમત્તા પ્લેટફોર્મ રજૂ કર્યું છે. ઉદ્યોગો માટે ચેટ જીપીટી તરીકે કાર્ય કરે છે. આ પ્લેટફોર્મ મિલકત પાલન, કાનૂની નિયમો, સ્થાનિક સબસિડી, માનવશક્તિની ઉપલબ્ધતા, લોજિસ્ટિક્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિક્રેતા ડેટાબેઝને આવરી લેતા 120થી વધુ ડેટા પોઇન્ટ્સને એકીકૃત કરે છે, જેથી પ્રોજેક્ટ નિર્ણય લેનારાઓને પારદર્શક, કાર્યક્ષમ અને વાસ્તવિક સમયની આંતરદ્રષ્ટિ પૂરી પાડી શકાય. ભરૂચમાં ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ માટે મંજૂરીઓ સમજવાની હોય, સાવલીમાં ખાતર એકમો માટે વિક્રેતા વિકલ્પોનું મૂલ્યાંકન કરવાનું હોય, પીસીપીઆઈઆરમાં રાસાયણિક પ્રોજેક્ટ્સ માટે નાણાકીય પ્રોત્સાહનની શોધખોળ કરવાની હોય અથવા ગુજરાતમાં નવીનીકરણીય ઉર્જા સુવિધાઓ સ્થાપિત કરવાના ફાયદાઓનું મૂલ્યાંકન કરવાની હોય, જટિલ ઔદ્યોગિક પ્રશ્નો ચોક્કસ જવાબો મેળવવા માટે ઉદ્યોગ સાહસિકો સરળ સંકેતોનો ઉપયોગ કરી શકે છે. લોન્ચિંગ સમયે બોલતા MarsBazaar.Comના ચેરમેન મનોજ ચોકસીએ જણાવ્યું હતું કે MarsBazaar.Comની રચના ગુજરાતમાં ઔદ્યોગિક પ્રોજેક્ટ અમલીકરણને સરળ અને ઝડપી બનાવવાના વિઝન સાથે કરવામાં આવી હતી. માર્સ એઆઈએક્સ સાથે અમે નિર્ણય લેનારાઓને સશક્ત બનાવવા માટે ટેકનોલોજી, સ્થાનિક જ્ઞાન અને વૈશ્વિક કુશળતાને જોડી એક વિશાળ છલાંગ લગાવી રહ્યા છે. અમારું મિશન સ્પષ્ટ છે: ગુજરાતને સૌથી વધુ પસંદગીનું વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર બનાવવાનું. આ વિઝનને પ્રતિબિંબિત કરતા MarsBazaar.com managing director કૌશલ ચોકસીએ ઉમેર્યું કે ઔદ્યોગિક પ્રોજેક્ટ વિકાસ પરંપરાગત રીતે જટિલ અને અપારદર્શક રહ્યો છે. MarsBazaar.com આ પ્રક્રિયામાં સ્પષ્ટતા, પારદર્શિતા અને ગતિ લાવે છે. અમારી AI સંચાલિત આંતરદ્રષ્ટિ અને જમીન પર અમલીકરણ ક્ષમતાઓ સાથે અમે ફક્ત આજની સમસ્યાઓનું નિરાકરણ જ નથી કરી રહ્યા, પરંતુ ગુજરાત અને તેનાથી આગળના ઔદ્યોગિક વિકાસના ભવિષ્યને આકાર આપી રહ્યા છીએ. ઔદ્યોગિક રિયલ એસ્ટેટ, ડેટા એનાલિટિક્સ, બજાર સંશોધન અને નાણાકીય સલાહકારના વ્યાવસાયિકોની ટીમ દ્વારા સમર્થિત MarsBazaar.com ગુજરાતને વૈશ્વિક ઉત્પાદન નકશા પર મજબૂત રીતે મૂકવા માટે પ્રતિબદ્ધ છે. કંપનીનો ઉદ્દેશ્ય તેના અનોખા મોડલને ભારતના અન્ય રાજ્યોમાં અને આખરે વિકાસશીલ રાષ્ટ્રોમાં વિસ્તારવાની છે, જે ઔદ્યોગિક રોકાણના કેન્દ્રોમાં પરિવર્તિત થવાની ઈચ્છા રાખે છે. આ નવીન અભિગમ દ્વારા MarsBazaar.com આત્મનિર્ભર ગુજરાતની પહેલને મજબૂત બનાવવા અને આત્મનિર્ભર ઔદ્યોગિક ભવિષ્ય બનાવવા માટે સરકારને ટેકો આપવા માટે કટિબદ્ધ છે.
એક અમે લોકોએ તમારા માટે એક નાનો ડેમો બનાવ્યો.
આવ્યો છે અમારા સોલ્યુશનનો કે આ સોલ્યુશન કઈ રીતે કામ કરે છે. જેવી રીતે કૌશલે એક્સપ્લેન કર્યું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટની રિક્વાયરમેન્ટ હોય તો તેમાં ઘણો બધો ડેટાનું એનાલિસિસ કરવાની જરૂરત પડે છે. કૌશલના રિસર્ચ પ્રમાણે over 120 different data points છે કે જેની જરૂરત પડે છે તમારે ડેવલપમેન્ટનું એનાલિસિસ કરવા માટે. સો અમે લોકોએ એ પ્રોબ્લેમને ઇઝીલી સોલ્વ થઈ શકે એવું એક પ્લેટફોર્મ બનાવ્યું છે. યુઝ કર્યા હોય, તમે જોયા હોય, તમે સાંભળ્યા હોય, રાઈટ? એ મોડલ છે, ક્વેરી છે કે મારે એક ફર્ટિલાઇઝર મેન્યુફેક્ચરિંગ યુનિટ મારે એસ્ટાબ્લિશ કરવું છે with a capacity of 1 million ton per annum. મેં આવી મારી સિમ્પલ એક ક્વેરી એના પર મૂકી છે. મારે અત્યારે કોઈ વધારે ડિટેલ આપવાની જરૂરત નથી પડી. આ ક્વેરી જેવી મોડલને મળશે કે તમારે જે કરવું છે તેમાં કઈ ટાઈપનું સોલ્યુશન જોઈએ છે, તો એઆઈએ એ ઇન્ટરપ્રિટ કરી લીધું અને એ સીધું હવે અમારા એનાલિટિક્સ મોડલને ઇન્ફોર્મેશન પાસ ઓન કરી રહ્યું છે કે આ રિક્વાયરમેન્ટ છે, આ પ્રમાણે પેલો આખો ડેટા સેટ જે છે તેને એનાલાઇઝ કરો અને એનું સોલ્યુશન આપો. સો અત્યારે હવે આ બેકએન્ડ અમારું એન્જિન, એનાલિટિક્સ એન્જિન આખું એઆઈની જોડે મળીને ડેટાનું એનાલિસિસ કરી રહ્યું છે અને એ ઓપ્શન્સ ડિઝાઇન કરી રહ્યું છે. હવે એને ઓપ્શન્સ ડિઝાઇન કરી લીધા છે અને અત્યારે તમે જોઈ શકો છો કે અલગ અલગ અહીંયા આગળ તમને સોલ્યુશન્સ આપી રહ્યું છે. આ દરેક સોલ્યુશન માટે પાંચ અલગ અલગ ફેક્ટર્સ એનાલાઇઝ થાય છે. પહેલું ફેક્ટર છે જે લેન્ડ છે એ પોતે ઓફ 10. તો આ મને રણોલીમાં આ જગ્યા દેખાય છે, તો એ જગ્યા 7 આઉટ ઓફ 10, કે 12 વેન્ડર અમારા નેટવર્ક પર છે અને 12માંથી સૌથી સારો, સૌથી ક્લોઝેસ્ટ વેન્ડર તમારું કેટલી દૂર છે.
First of all, thank you very much for coming. પત્રકાર મિત્રો, આમંત્રિત મહેમાનો ને મારા અંગત પાર્ટનર, શુભેચ્છક ભાવેશભાઈ અમારી સાથે જોડાયા અને આ પ્રેસ કોન્ફરન્સ માટેનું વાતચીત આગળ વધારી. અમને ખૂબ ખૂબ આજે આ પ્રસંગ આવ્યો છે ત્યારે અમને બહુ આનંદ થાય છે કે આપ મિત્રો આવ્યા અને અમારું આ એક નવું વેન્ચર જે માર્ક્સ એઆઈએક્સ તરીકે ડેવલપ થઈ રહ્યું છે, મારા દીકરા અને અનંત આચાર્ય, જેએચએસ કન્સલ્ટન્ટ્સના કલ્પેશભાઈ પરમાર also with us, unfortunately આવી નથી શક્યા એમની નાદુરસ્ત તબિયતને લીધે. એટલે પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે આ કન્સેપ્ટ અમારી સાથે જે અમારા વેલ વિશર છે પિયુષ માંકડ સાહેબ, ભરત જૈન સાહેબ, જે લોકોએ રિજન્ટા ભરૂચ ખાતે આને સ્ટાર્ટ કર્યું હતું. એ is a one of, એટલે તે વખતના મેઇન સ્પીકર હતા.
Myself Manoj Choksi, chairman of MarsBazaar.com. મારા દીકરાએ કીધું એ પ્રમાણે આ એક નવું અનોખું સોપાન છે ઇન્ડસ્ટ્રીઝ માટે અને ઇન્ડસ્ટ્રીઝ માટે આ એક મોટું ટૂલ ઊભું થશે જ્યારે આ એક્સપાન્ડ થઈ જશે ને અમારી પાસે જ્યારે ડેટાબેઝ હશે ત્યારે એને ગ્લોબલી અમે ડેવલપ કરીશું. અમારું વિઝન આની પાછળ બહુ મોટું છે. અત્યારે ફક્ત ગુજરાતને ડેવલપ કરવા જઈ રહેલા છે, બીજા દેશોને તો ડેવલપ કરીશું, સાથે સાથે ભારતને પણ. જે પીએમ સાહેબનું વિઝન છે કે એઆઈ પર કામ કરી શકીએ આપણે, એ પ્રમાણે અમે લોકો આને ડેવલપ કરીને બહુ સારી રીતે ડેવલપ કરી અને આગળ જવા જઈ રહ્યા છીએ.
CEO of this company called MarsBazaar.com. મારા પપ્પાએ ઇમોશનલી રીતે જેમને બોલાવ્યા છે, એનું હવે હું બિઝનેસ એમાં કહું તો MarsBazaar.com છે ને, it's the first of its kind concept across globe. મેં મારું એમબીએ કર્યું છે યુકેથી, યુનિવર્સિટી ઓફ લીડ્સમાં. અને હવે જ્યારે હું લખું છું કે the next industrial revolution is going to be MarsBazaar.com, તો એમાં સ્પેસિફિકલી શું છે? તો આજે હું ગુજરાતની જ વાત કરું તો ચારમાંથી જે એક રૂપિયો એક્સપોર્ટનો થાય છે તે ગુજરાતમાંથી થાય છે. 27% of India's cargo is being handled from APSEZ port in Mundra. તમને બધાને ડીએફસી વિશે તો ખબર જ હશે કે ડિસેમ્બર 2025માં આનું લોન્ચ થશે. એના સિવાય પેટ્રોકેમિકલ્સ, કેમિકલ્સ અને ફાર્મા પ્રોડક્શનનું મોર દેન 40% પ્રોડક્શન ગુજરાતમાંથી થાય છે. ઇન્ડસ્ટ્રીયલ લેન્ડસ્કેપ અને 25 લાખથી વધારે રજિસ્ટર્ડ એમએસએમઈઝ ગુજરાતમાંથી છે. તો જ્યારે આ ડેટા છે, ત્યારે જ્યારે આ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે, તો હવે એમાં એક સ્ટ્રક્ચર્ડ વસ્તુ આપણે કઈ રીતે ઊભી કરી શકીએ છીએ કે આજે ઇન્ડસ્ટ્રીવાળો જાય તો એને એન્ડ ટુ એન્ડ એક જ જગ્યાથી બધું મળી જાય? તો એ રીતે MarsBazaar.com feasibility report, property sourcing evaluation ને ઓનબોર્ડિંગ, અપ્રુવલ્સ ને લાઇસન્સીસ, પ્રોજેક્ટ ફાઇનાન્સિંગ, વેન્ડર શોધવાનું ને હવે હાલની તકે ઇન્ડસ્ટ્રીયલ એઆઈ સોલ્યુશન્સ બધું ઇનહાઉસ આપીએ છીએ. અમે 4 વર્ષથી આના પર કામ કર્યું છે. ચોકસી છું, હું સીઈઓ છું. MarsBazaar.com કરીને અમારું બ્રાન્ડ નેમ છે અને મિરી ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ અમારી લીગલ કોન્સ્ટિટ્યુશન કંપની છે, જેમાં આજનો જે કોન્ટેક્ટ છે તે માર્સ એઆઈએક્સ નામનું અમે એઆઈ પ્લેટફોર્મ લોન્ચ કરી રહ્યા છે, જેમાં અક્રોસ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટેના ડેટા અને execution support services under one stop solution provide કરવાની મુહિમ હાથ પર લીધી છે અને એ સ્ટાર્ટ કરી રહ્યા છે. Thank you.
હવે આમાં શું છે, બે બે હેતુ છે. એક હેતુ છે કે તમને ઇન્ફોર્મેશન, તમે દુનિયાના કોઈ બી ખૂણામાં બેઠા હો તો તમે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક કે રીજન સ્પેસિફિક ઇન્ફોર્મેશન ક્યાંથી લઈ શકો છો, તમારા મેન્યુફેક્ચરિંગ કે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ ટાઈપનું યુનિટ હોય, વેરહાઉસ, તો એ હેતુ છે. એ ઇન્ફોર્મેશનથી તમે હવે ડિસાઈડ કર્યું કે મારે લેટ્સ સે દહેજમાં કેમિકલ યુનિટ નાખવી છે, એક્ઝામ્પલ, તો હવે એની માટેની જે કન્સલ્ટિંગ અને એક્ઝિક્યુશન સર્વિસીસ જોઈએ છે તે બી આમાં છે. તો આવા બે હેતુ છે. MarsBazaar.com કંપનીમાં ઇન્ફોર્મેશન ને કન્સલ્ટિંગ છે, પણ માર્સ એઆઈએક્સ અમે ગ્લોબલ લેવલ પર કરવું છે, એટલે એ માટેનો એઆઈ ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ છે.
આવનારા વર્ષોમાં ગુજરાત સિવાય અન્ય રાજ્યો અને અન્ય કેટલા દેશોમાં તેનું
હા, હવે જેવું મેં કીધું કે ગુજરાતમાં તો અમે હવે ફૂલ ફ્લેજ્ડ સ્ટાર્ટ નેક્સ્ટ 3 ટુ 4 મંથ્સમાં સ્ટાર્ટ કરી જ દઈશું. એના સિવાય જે highly industrialized states of India છે, તમિલનાડુ, કર્ણાટકા, ઉત્તર પ્રદેશ, તેમાં એક્સપેન્શન કરવું છે રિજનલ ગવર્મેન્ટને પાર્ટનર્સ થ્રુ. અને એની સાથે સાથે જે ડેવલપિંગ ઇકોનોમીઝ છે, જેમને અત્યારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેબ્લિશમેન્ટની જરૂર છે, જેવા કે વિયેટનામ, બાંગ્લાદેશ, સાઉદી અરેબિયા, ઇન્ડોનેશિયા, ત્યાં બી અમે આવી જ રીતના પ્રોસેસથી એસ્ટેબ્લિશ નેક્સ્ટ 3 યર્સમાં કરીશું.
એટલે અમારો મોડલ એ છે કે અમે ઓફિશિયલી સ્ટેટ કે ડિસ્ટ્રિક્ટ રિલેટેડ જે ગવર્મેન્ટ એન્ટિટીઝ છે, જે ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન કરે છે, આજે government B at the end of the day શું માંગે છે કે ઇન્વેસ્ટમેન્ટ મારા રિજનમાં આવે. તો અમે એમની સાથે ટાઈઅપ કરીને એમને કહીશું કે તમારી પાસે જે ફોર્મેટમાં ડેટા હોય તે અમને આપો, અમે એનું એનાલિસિસ કરીને, ઇન્ટેલિજન્સ કરીને બહાર ગ્લોબલી કોને કેવી રીતે દેખાડી શકીએ છીએ, તે અમારું કામ.
છે. કોઈ અત્યારે દરેક ઓર્ગેનાઇઝેશનનો મેઇન ઓબ્જેક્ટિવ શું હોય કે સોસાયટીને કંઈક આપવું અને પ્રોફિટ જનરેટ કરવું, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય. હવે જેવો કેટલો જેટલો મોટો પ્રોજેક્ટ છે, શું રિક્વાયરમેન્ટ છે, પરંતુ ચાર્જિસ, મિનિમમ ચાર્જિસ શું હશે આપણે?
એટલે જો સર, બે વસ્તુ છે. તમે જે કન્સલ્ટિંગની વાત કરી ને, તેમાં તો જમીન એક કેટલી લેવાની છે, ક્યાં છે, અપ્રુવલ્સ કેટલા છે, એ રીતે અમે ચાર્જિસ કરીએ છીએ. બટ આ જે ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ તમને દેખાડ્યું છે ને, till the time we are not ready with the latest data and we feel કે અમે ચાર્જ લેવા સક્ષમ છે, ત્યાર સુધી એ ફ્રી ઓફ કોસ્ટ.
સાહેબ, બધા સ્ટેટને
MarsBazaar.com એ ભારતની પહેલું એક ઇનિશિયેટિવ છે, જે મીડિયમ સાઇઝની કંપનીઓ અને નાની સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને એક જ પ્લેટફોર્મ પર મદદ કરવાનો એક પ્રયાસ કર્યો છે. જ્યારે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન એવું વિચારે કે મારે કંપનીને એક્સપાન્શન કરવી છે અથવા પોતાની કંપની નાખવી છે, ત્યારે વિવિધ પ્રકારની જે પરમિશન્સ લેવી પડે છે ગવર્મેન્ટ અથવા બીજી એજન્સીની, આ બધી જ પરમિશન એક જ વન સ્ટોપ સોલ્યુશન તરીકે માર્સ બજાર પ્રોવાઈડ કરી રહ્યું છે. અને મારા ખ્યાલથી જે રીતે આ નવું ઇનિશિયેટિવ લીધું છે MarsBazaar.comએ, ભારતની નહીં પરંતુ ગ્લોબલ લેવલે પણ MarsBazaar.com એક સારી પ્રસિદ્ધિ અને એક્સપાન્શન કરશે, મને એવું લાગી રહ્યું છે.
એમના બોર્ડ ઉપર છું, as a board of director.
અચ્છા, મારો પ્રશ્ન એ છે કે MarsBazaar.com, basically it's a work for the consultancy and what about the charges?
એટલે કમલભાઈ, આમાં એવું છે કે જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ સ્કેલ કે એમએસએમઈસ, હવે જ્યારે એક કંપની નાખવી હોય ત્યારે 120 પ્રકારની અલગ અલગ એપ્રુવલ લેવી પડતી હોય છે. એટલે કંપનીની નીડ પ્રમાણે કસ્ટમાઇઝ સોલ્યુશન્સ માર્સ બજાર આપશે અને ચાર્જિસ તો પછીની વાત આવે છે. પહેલાં તમે શું વેલ્યુ એડિશન આપો છો, એમને કેટલી સરળ ભાષામાં અને કેટલી સ્પીડથી તમે એમને સપોર્ટ પ્રોવાઈડ કરો છો. એટલે આ એક one time one stop solution છે અને જિયોગ્રાફી અને એરિયા અને કંપનીની નીડને આધાર એને ધ્યાનમાં રાખીને આ સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આવશે.